ઉનાળાની શરૂઆત સાથે જ પાણીના પોકારો પણ શરૂ થઈ ગયા છે. જાફરાબાદના પીપળી કાંઠા વિસ્તારમાં પંદરથી વીસ દિવસે એક વખત પીવાના પાણી મળતું હોય ત્યારે બીજા વોર્ડમાં નિયમિત પાણી મળતું હોય. પીપળી કાંઠા વિસ્તારની મહિલાઓએ પાલિકા દ્વારા અન્યાય કરતા હોય ત્યારે મહિલાઓ દ્વારા બાપા સીતારામથી મામલતદાર અને નગરપાલિકા સુધી રેલી કાઢી નગરપાલિકા હાય હાયના સૂત્રો સાથે મામલતદાર અને નગરપાલિકાને આવેદનપત્ર પાઠવ્યું હતું. પીપળી કાંઠા વિસ્તારની મહિલાઓએ આવેદન પાઠવી અને પાણી નિયમિત નહીં મળે તો નગરપાલિકાનો ઘેરાવ કરશું અને જરૂર પડીએ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
છે?
પ્રશ્ન એવો છે કે જાફરા હામાકાંઠા વિસ્તારમાં પાણી પૂરું પૂરતું આપતા નથી નગરપાલિકા.
હા હા.
બીજો પ્રશ્ન છે કે સફાઈ વેરો લઈ સફાઈ કામ આપતો નથી. અત્યારે રોગચાળો ચાલે છે, દવા છાંટવા કોઈ આવતું નથી. આવી આ બધા મારી પ્રશ્ન છે. અમારો પ્રશ્ન ઉકેલ કોઈ લાવતા નથી. અમે બાર બાર મીડિયામાં આવીને બાર બાર કર્યું છે, આનો પ્રશ્નનો કોઈ ઉકેલ લાવતા નથી.
અંદાજે કેટલો ટાઈમ થયો છે આપણે આ
અમારે થાય વીસેક દિવસ આજુબાજુ છે પાણીનો પ્રશ્ન પાછો.
પાણીનો પ્રશ્ન? કેટલાક વર્ષ તો છે કે કે મહિનાથી છે?
છ મહિનાથી પ્રશ્ન ચાલુ છે સાહેબ.
છ મહિનાથી એમ ને?
હા સર,
અને સફાઈનું?
સફાઈનું છ મહિનાથી છે, કોઈ સફાઈ વેરો તો આવતા નથી.
સફાઈ કોઈ કરતા નથી, સફાઈ વેરો લે છે.
સફાઈ વેરો લે છે પણ સફાઈ કામ આપતા નથી.
પાણી નથી આપતા કાયમ?
નહીં સાહેબ, પાણી નથી આપતા અમને. પાણી આવે છે વીસ વીસ દિવસે, એક વીસ દિવસે પાણી આવે છે. પાણી આવે થોડું થોડું આવે.
અત્યારે આપ કઈ બાજુ જાવ છો?
અત્યારે જાય છે મામલતદાર ઓફિસમાં આવેદનપત્ર દેવા માટે.
આવેદન.
GDC news સાથે મૌલિક દોશી, અમરેલી.